નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
યોજાનાર કાર્યક્રમોનું ફાઇનલ રિહર્સલ કરવામાં આવ્યું હતું. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં 75માં પ્રજાસત્તાક દિનની રાજ્યકક્ષાની ઉજવણીનું તાલુકાના ગ્રાઉન્ડ ખાતે ફાઇનલ રિહર્સલ કરવામાં આવ્યું હતું, જેમાં કલેક્ટર શ્રી, જિલ્લા પોલીસ વડા સહિતના અધિકારીઓએ આ રિહર્સલનું નિરીક્ષણ કર્યું હતું. આ રિહર્સલમાં પોલીસ સહિતની એજન્સીઓ શિસ્તબદ્ધ રીતે પરેડ કરી હતી. વિદ્યાર્થીઓ દ્વારા પણ રિહર્સલ કરવામાં આવ્યું હતું. આ રિહર્સલમાં પોલીસ સહિતના જવાનો પ્રજાસત્તાક દિનની પરેડમાં કોઈ કસર ન રહે તે રીતે જુસ્સાભેર પરેડ કરી હતી અને 26મી જાન્યુઆરીએ થનાર પરેડમાં કમતાલ મિલાવવા માટે એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો હતો. આ સાથે જ વિદ્યાર્થીઓમાં પણ અનેરો થનગનાટ જોવા મળી રહ્યો હતો. 26મી જાન્યુઆરીએ ધ્વજવંદનનો સમગ્ર કાર્યક્રમ ગરિમા અને સુચારુ રીતે યોજાય તે માટે કલેક્ટરે સંબંધિત અધિકારીઓ સાથે પરામર્શ કર્યો હતો. સાથે જ મંચ પરથી બેઠક વ્યવસ્થા, આમંત્રિત મહાનુભાવો બેઠક વ્યવસ્થા, પાર્કિંગ, પીવાના પાણી સહિતની વ્યવસ્થા માટે પણ માર્ગદર્શન અને સૂચનાઓ આપી, તેમજ તમામ વ્યવસ્થામાં કોઈ કચાશ ના રહે તે માટે ઉપલેટા શહેરમાં તેનું અગાઉ રિહર્સલ કરી યોજી તાડમાળ તૈયારીઓ કરવામાં આવી છે.
75મો પ્રજાસત્તાક દિવસ આવી રહ્યો છે અને આની જિલ્લા કક્ષાની ઉજવણી ઉપલેટા ખાતે થઈ રહી છે. આના જ ભાગરૂપે આજે જે છે ફૂલ રિહર્સલનો કાર્યક્રમ હતો, જેમાં સ્ટાર્ટથી લગાવીને એન્ડ સુધી જે પૂરો આખો કાર્યક્રમ છે આનો મિનિટ ટુ મિનિટ રિહર્સલ કરવામાં આવ્યો છે. આ વખતે પોલીસની પરેડ સાથે સાથે ટેબ્લોનો પણ નિદર્શન પણ છે અને સાથે સાથે બહુ સારા સાંસ્કૃતિક કાર્યક્રમ પણ છે. આના જ લીધે જે છે અમારી અપીલ છે તમામ ઉપલેટાવાસીઓને અને તમામ જિલ્લા, રાજકોટ જિલ્લાના તમામ જિલ્લાવાસીઓને કે જિલ્લા કક્ષાના કાર્યક્રમમાં વધારેથી વધારે જોડાય અને આપણા જે છે પ્રજાસત્તાક દિવસની ઉજવણીમાં આપણો બધાનો જે છે એક કાર્યક્રમ છે, આપણા બધાનો કાર્યક્રમ છે, તો આના લીધે બધા સાથે મળીને આને જે છે સફળ બનાવીએ. કાર્યક્રમની અધ્યક્ષતા માનનીય મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલ સાહેબની રહેશે. આના લીધે બધા આવો અને એક સાથે મળીને આપણે જે છે એક બહુ સારો કાર્યક્રમ.